તૈમૂર અમારા માટે ફેમિલી મેમ્બર જેવો છે. એ અમારી સાથે રમે છે, જમે છે, જીવે છે અને હું હું એની તમામ કેર કરું છું. એને નવડાવું છું, ખવડાવું છું, સુવડાવું છું, વોક પર લઈ જાઉં છું અને ઘણીવાર ગાડીમાં ચક્કર લગાવવા પર લઈ જાઉં છું. તો પછી એના રજિસ્ટ્રેશન માટે કેમ પાછળ રહું? અત્યારે હું મુંબઈ છું શૂટિંગ માટે, પણ thanks to Ahmedabad Municipal Corporation કે જેમણે ઓનલાઈન રજિસ્ટ્રેશનની સુવિધા પણ આપી છે. એટલે હું તો આજે જ W W W dot Ahmedabad city dot G O V dot in પર એમની ફીસ ભરીને રજિસ્ટ્રેશન કરાવી લઉં છું અને તમને પણ અપીલ કરું છું કે જો તમે તમારા પાલતુ શ્વાનને પ્રેમ કરતા હો તો એની સુરક્ષા માટે આજે જ રજિસ્ટ્રેશન કરાવો. આ એક નાનકડું સ્ટેપ તમારા શ્વાનની સુરક્ષાની સાથે સાથે તમે એક જવાબદાર નાગરિક છો એની પણ ખાતરી અપાવે છે.
Rabies free Ahmedabad city by twenty thirty action plan of Government of ઇન્ડિયાની ગાઈડલાઈન હેઠળ પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે, માટે આજે જ રજિસ્ટ્રેશન કરો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિતમાં જારી.